પોપટિયા, હા.
મણીલાલ, પાછું હું શું કહું છું, આ છોકરાને પૈસા મળ્યા છે ને, એક તો આમ પાછા વાપરી ના નાખતા, છોકરાને લુગડા લાવજો પાછા.
લે પોપટલાલ, અમારા છોકરાને જે કીધું નહીં કે પૈસા વાપરી નાખ્યું, એટલે તમે કેમ એમ કરો?
હા, એટલે પછી અમારે તો કેવું પડે કે છોકરાને નિહાળીને તો લુગડા લાવવાના હોય, ચોપડા લાવવાના હોય.
એટલે કપડા લાવવા લે
તો ચોપડા લાવવા તો આલ્યા છે, લુગડા લાવવાના ચોપડા લાવવાના વાત કરો છો કે વાત
લે અમારે એવા હાલશે જ નહીં વાપરવા થોડા કે
તમે શું સારું, તમે ભણવા ગયા હતા?
ભણવા તો હું તો જો નહીં તારે જ તો ગમે ચો મળે પૈસા એવી રીતે.
તાર પર ના જ્યાં ત્યાંથી મળે તો આવું પડે કે તો. હા હા હા
પોપટલાલ, આ ચેવું બોર ચાલુ કીધું તું અત્યારમાં?
હા
આ બોર કઈ ચાલુ કર્યો
એટલે એ બોરનું પાણી આવે છે, બોર હાથનું પાણી આવે છે.
તારે?
બોર વાળી કોણ વેનમાં ચાલુ કરે? વાત કરો છો,
અરે મેં તો બોરનું પાણી હોય તારે ક્યાંક ચાલુ કરી મિલ દીધું હોય વગામ.
વાત કરો છો, ચી વાત કરો છો તમે? એટલે અત્યારે એવો કોને બોર વાત ન હેડતો હોય છે, વેનમાં પાણી ચાલુ કરે?
આ તો કોઈને હેડ ચાલુ કર્યો હોય કદાચ.
કોઈ ના ચાલુ કરે. અને હવે લે મારા ઘેર જાય તો પાછા શું કીધું, પીના હતા પાછા પૈસા ના બંધ કર્યું.
ઓય પીવાનું બંધ કર્યું હમણાં. ઓય
હારું હારું, એટલો સુધારો છે તમારે.
જાઓ છેડો.
એ હારું હો, જવા દે ઘેર હેડ.
પોપટલાલને શી ખબર પડે કે પૈસા પીવા માટે આવે ને વાપરવા માટે? એટલે પોપટલાલ જ્યાં હવે તો આવું પડશે દારૂ પીવા. એટલે રાજ દેખાત નહીં પામણો તો કે પૈસા આપી ના છોકરાના તો ક્યાં કરે મને તો આજે ના કમો કોકને પાછળ ના હાલે. દારૂ પીવો એમાં કે દારૂ ના પીતો આમ ના દારૂ મારે પૈસા પીવો તું નહીં હાલતો. આજ તો ઘેર આયા છોકરાની વાત તો કોઈ બોલે તો હા. પોપટીઓ આયા એ ઘરના ઓવ રાખતા નહીં, કોકનો ઓવ રાખે. આયા મારા બેટા હોય દારૂ ઘણો બીજો હાલ તો ઊંઘવા જાય છે. છોકરો જીતે જો છોકરા ખાવા લાય
ખાવા છે લો અમાર બચ્ચા તડકા લઈને કેમ છે લાયા
તેના પૈસા પ્યાલા પૈસા નહીં જમે છે.
આ નિહાલના. આ તો આ શું બીના,
પીઠે જ વોટ પીના તો બીજો પીના જો ટુકડા હોય નહીં કોઈ હાલતો તો આજે પેલી સાઈડ
આ તો માર લુગડો સાહેબ પણ બોલવાના છે.
સાહેબ જો બોલતા તો હું કેવું થઈ તો કે નહીં પૈસા તમે છે
શું કહેવો તમે? શા છે બદન સાહેબે કીધું છે?
નહીં તમે છે
પણ કીધું છે,
સાહેબ તો શું કહેતા
કીધું છે તાર.
સાહેબ હું તને કહેવું તો તું સારું ને હાલતા છે.
આ તો તમારા બદલે તો શું તાર
હું તો તને કોઈ કોઈને હાલતા તો નહીં લેવા આવતા છે.
તો કોની હું તો હેડ્યો ના લઈ આલો.
આયા હોય ટુકડા લેવા હોય.
નિહાળિયાના પૈસા હશે, આ તો લુગડા લાવી ગયા છે નિહાળિયાના. કેમ કે અમે વપરાઈ જાય એના કરતા નિહાળિયાના લુગડા લાવો ને. એટલે છોકરો ચમ આમ બેઠો છે? છોકરા ચમ રોવે છે?
મારા કાકો લુગડા નહીં લઈ આલતા.
નહીં લઈ આવતા?
ના.
તને પૈસા મળ્યા નહીં?
હા,
તને ના લઈ આવ્યા?
ઈ તો દારૂ પી ગયા હાથસો ની.
દારૂ પીજા કઈ જાન?
ઘરે ઊંચા થઈ તો.
ના મને દારૂ જતી ના, મારો પણ આ દારૂડિયો નહીં સુધરે પાછો. લા મણીલાલ કેવા ઊંઝા છે જો કને. લા મણીલાલ,
રાખવો જ ભાઈ પેલી સાઈડ.
એ ઉભા થા તમે, ઉભા થા, ઉભા થા.
શું હે
ખબર નહીં પડતી?
શેની ખબર નહીં પડતી?
છોકરાના પૈસાનો દારૂ પીધો તો નહીં ખબર પડતી તમને?
ચો છોકરા પૈસા આયા દાર પીધો રહે.
એટલે બધાના હશે, અમારા છોકરાના હશે ને.
તમારા છોકરા તો આયા, અમારે નહીં આયા હજી.
એટલે તમે ટેસી ટેસીને આયા છો મને લાગે પીને.
તો મારા પૈસા પીધું પણ
તમે પાંચ ચોટ લાયા તમે પૈસા?
તો હું લાવ્યો તો ગામમાં ઉછીને સો રૂપિયા.
એટલે તમે મોનવા નહીં જો મને લાગે.
તો એમ કરજો બે રૂપિયા
આ પેલા છોકરા પૈસા નહીં ગયા એમ કહેતું પેલા જોઈ ગયા.
પૈસા નહીં, ખબર નહીં મને.
એટલે આલીના અડાવાળા તારે.
અઢાર નહીં આલે તો સો રૂપિયા લાગ્યા.
એટલે તમે બધા પીજા એવું લાગે છે મન તો.
આજ તમે જો હજી રમતુજી બે રૂપિયા લાલુ કાલ પાછા આલજો.
હા, એટલે નહીં બે રૂપિયા તો ઉભા થા તો, ઉભા થા.
તો નહીં પોતાવ છો
એટલે ઉભા થા તો તમે બેવાનું ઠેકાણું નહીં, નહીં ખબર પડતી?
તમે આલ્યા પૈસા
જો સાહેબ, આમ તો આમ અત્યારે અત્યારે બકવાસ ચાલુ કર્યા છે.
એટલે આ દો કે પીને આવી જશે તારે.
હા, પીધા
પેલા છોકરાને નેહાલના પૈસા મળ્યા હતા કે પી જાય ઉપાડીને તો
હોય, પણ અમે બે હારી ગયા હતા પૈસા ઉપાડવા તો.
તમે બે હતા
ઓય, પૈસા સોળસો રૂપિયા આયા છે છોકરાને.
અને તારે આ તો બીજા મને લાગે કોઈ લાવ્યું નહીં કે.
એટલે એ તમે મેં નતું કીધું કે દારૂ ના પીતા છોકરાને લુગડા લઈ આવજો.
પછી નહીં પીધું
હા, છોકરો પેલો બેઠો બેઠો રોવે રો.
તારે બીજા છે જ્યાં લાવડ.
કોઈ નહીં ગુંડામ તો.
એટલે એ રમતુજી, સોળસો રૂપિયા સોળસો રૂપિયા પીજે. અરે
લા દાવડિયા સમજાવું છે કે ઉભા એ
તમે કને કીધું
હે હે શું
ઉભા એક આઈડિયા છે, દારૂ નશો ઉતારવાનો પાછો.
કેવી રીતનો?
પાણી પાવ પાણી તો કપાઈ જાય પાછું.
હા, ના હોય.
હું પાણી લાવું હાલ તમે.
લાવજો લાવજો ને, કારે નતું કરશે આને. એ હવે તો હોય ને. આ તો જો ક્યાં ઓ એ થોડો કો હવે બોલ, હવે
પોપટિયા કઈ ઘર તું
એટલે પાણી, એ પાણી પી, પાણી પી.
બોલ. કોણ પીધું તો
એટલે ઉભો થા નહીં.
હું થાકી. કોણ પી કોણ પી?
એટલે બેહવાનું ઠેકાણું નહીં.
આ જો કે કોણ પી?
લે પાણી પાણી દે. જો હમણાં અડધો નશો કપાઈ જાય પાછો.
હે, શું નશો કપાઈ જાય?
એટલે પાણી પી કે અમે
કોણ પી?
દારૂ ઘોટ પીવા છે ને મારો છો.
ઓય પી પીને
તમે
હે,
હવે છે જ.
મને પૈસા ચાલ આલે ઉછીના લેવા આવ્યો હોય
એટલે ઉધી ના, આ તો મારો છો કે ઉધી ના લેવા આવ્યો.
એટલે ઉભા થાતો તમે.
ક્યાં આલે પૈસા
એટલે પૈસા નહીં જોતા ઉધી ના. હવે વાત કરજો.
એટલે તમને ખબર પડે છે કે નહીં?
શની
નેહાળિયાના પૈસાનો પીજો છો, નહીં ખબર પડતી?
પણ મને નહીં આલે હોય પૈસા આ પોપટ દે.
કરી નહીં આલ્યા.
એટલે એ તને તો સોળસો રૂપિયા તે હાસી ઉપાડ્યા છે તારા અંગૂઠા મેલી.
તો તમે ક્યાં કીધું ભાડ્યા હતા?
એટલે હું આપણે બે તો હરે હારી ગયા છે પડ્યા પૈસા.
તે મને લાગે હોય કોઈ ખબર જ નહીં.
એટલે આપણે સોળસો રૂપિયા પી ગયા છે તે ખબર હોય હવે.
હા તાર પોપટજી,
કોઈ ખબર નહીં.
હા,
તો હવે શું કરશે? આ તો પૈસા વાપરી રહ્યો બધાય.
અત્યારે હવે તો નિહાળી છોકરા પેલા ને પહેવાય નહીં છે નિહાળમાં,
મને લાગે કપાણું નહીં ને.
એવું લાગે છે.
ઉભા રહો તો.
લ્યા
તમને વાજુ ને
ના ના, વાજી જ નહીં. આ તો ફેર ઊંચા પડો.
બધા
થોડો છો
ફાળિયાનું ઠેકાણું નહીં ઓને.
મારી બધી તું પેલો
મણીલાલ, હોભળો મારી વાત.
વાપરું જ છું, બોલો.
આ તો સાવ જતું રહ્યું લાગે મને તો.
નહીં જોઉં.
હોભળો, પૈસા નિહાળિયાના મળે ને તો આમ પી ના જવરાય, ખબર પડે છે કે નહીં?
હા, પણ નહીં પીજો એટલા પૈસા બધાનું.
અત્યારે ચોઈ ગયા પૈસા?
કઈ ગયા?
સો રૂપિયાનું પીધું એ ખબર નહીં કોઈ.
તો બીજા ચોઈ ગયા? આ તો બાકી છે, આલી ના છે પાછા.
ઓવે નામું સડી ગયું છે ઘણું એ
નોમું થઈ ગયું છે.
હતું હતું પંદરસો રૂપિયા.
હતો ને
જો હવે ફટફટ આ તો બોલ્યા કે ના બોલ્યા?
પંદરસો રૂપિયા નમો હાલો એ હોનો પી ગયા ને હોસો છે કે
હા, હો વધારે છેલ્લે
એટલે તમને શરમ આવે છે કે નહીં? નિહાળી પૈસાનું પીધો છો.
ભાઈ તો હાથમાં રપી જોરો.
સરકાર તમને પીવા આલે છે?
સરકાર તો ગમે વાત તો
વાત કરો છો હજી. હવે લુગડા છે ને લઈ આવજો.
લઈ આલ દે તો પછી પગાર થાય એટલે ડેરીનો.
શું લઈ આવજો? પોપટજી, તમારા પાસે કોઈ પડ્યા નતા?
સી મારા પાસે હજાર જેવા છે.
લાવજો લાવજો, કોઈ પડ્યા હોય તો.
લ્યો બસ.
એ પોપટલાલ, આ બહાર રૂપિયા આલો, મને જરૂર છે.
હા,
એટલે બંધ થાજો તમે. મારા પાસે છે થોડા જ આમ તો ભાઈ,
હોળસો ના પી ગયા છો.
કાલ પાછા આલું પણ.
હા છે હા, ફેર વાન ના હતા.
મારા પાસે છે થોડા.
અરે ને ફેર પીધા હે.
ના ના, છોકરાને હારે જ લઈ દો લુગડે લેવા.
હાર લઈ દો.
હો,
અરે રમતુજી, વીસ રૂપિયા ચાલતા તો ભાઈ.
એટલે તમે બે હજુ છો ને મને આવજો તું આવજો ભાઈ.
ખબર નહીં પડતી લ્યા, બધી પૈસા માગે છે. કોણ સરમાનો
હેડ છોકરા, હેડ લુગડા લેવડાવું તારે.
રમતુજી બિયાલ દો લુગડા એ હાર હો, હું ઘેર તો છું હવે.
હા, એ તો હું હારી દઈને લેતો આવું. હો, સારું તો તાર.